નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે જૂન બે હજાર ચોવીસને વાર રવિવારના રોજ કેસર કેરીની આવક વિશે વાત કરીએ મિત્રો. આવક તો મિત્રો કાલ જેવી જ રહેલી છે. આવકમાં કોઈ લાંબો વધારો ઘટાડો જોવા નથી મળી રહ્યો. મિત્રો, ગ્રાઉન્ડમાં પણ ઉતરી છે, શેડમાં પણ માલ ઉતરેલો છે મિત્રો. અને ધીમે ધીમે કચ્છનો માલ એ થોડો થોડો દેખાઈ રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
સાતસો ને પચાસ રૂપિયા લખાવે મધુ.
સાતસો ને પચાસ,
એ આઠસો પચીસ પચાસ આઠસો ને પચાસ લાખ નીતિન બાબુ. એ સો રૂપિયા લખ ફાર્યો.
સાતસો ને પચાસ,
પચીસ પચાસ. અરે પચાસ થઈ ગયા છો. મારા છે. અરે બોલ. મારા આયા આઠસો રૂપિયા. એ આઠસો આઠસો રૂપિયા લખ એસ કે બી.
આઠસો રૂપિયા પૂરા, આઠસો રૂપિયા થયા.
આ જાલમભાઈ મોટા વાળો માલ છે, આઠસો રૂપિયામાં એસકેબી લીધો છે.
આઠસો રૂપિયા લખ એસ કે બી.
સાતસો રૂપિયા,
આવી ગયા છે. એ છસો પચીસ છસો ને પચીસ પચાસ છસો ને પચાસ રૂપિયા.
છસો ને પચાસ,
સાડા સાતસો સાતસો ને પચાસ લાખ ભારત ફ્રૂટ. બોલ જલ્દી તમે ઉપલેટા.
સાતસો ને પચાસ,
એ ચાર ત્રણસો. એ સાતસો ને પચીસ. કાલનો ભાવ થયો. કાલનો ભાવ થયો. કાલનો ભાવ થયો.
ઢગલો કરો તમે, ઢગલો કરી નાખો. ઊભો રે, ઢગલો કરી નાખો તમે, ઢગલો ઢગલો કરી નાખો માલમાં. કેટલા થયા?
સાતસો ને પચીસ થયા.
તો બચ્ચા કરો ને.
સાતસો ને પચાસ લાખ એસ કે બી.
સાતસો ને પચાસ,
એ વેચી નાખો ત્રણસો રૂપિયા. છસો ને પચાસ તમારે લેવી હોય તો જ અમારે અમુક જોઈએ. કૃષ્ણા ફ્રૂટ રાજકોટ રોકડા કરી નાખ જલ્દી.
છસો ને પિચોતેર,
પચીસ પચાસ સાતસો ને પચાસ રૂપિયા લેખ આપના ફ્રૂટ.
સાતસો ને પચાસ રૂપિયા,
એ છસો ને પચાસ. એ આઠસો આઠસો ને પચીસ.
આ કેટલા જાલમભાઈ નો માલ છે?
જાલમભાઈ નો માલ છે, જાલમભાઈ નો આઠસો ને પચીસ આઠસો ને પચાસ આઠસો ને પચાસ રૂપિયા લાખ એસ કે બી.
આ જાલમભાઈ ને આઠસો ને પચાસ.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને પચાસ. માલમાં સુપર ક્વોલિટી.
છસો પચીસ પચાસ છસો પચાસ
છસો પચાસ હો,
સાતસો ને પચાસ રૂપિયા લખ એસ કે બી.
છસો ને પચાસ હો,
જવા દો, જવા દો. સાતસો ને પિંચોતેર રૂપિયા લખો દો.
છસો ને પિચોતેર, છસો ને
અરે
ડબલ હાથડા એ. હાલો હાલો, લેવો વાળો જાઓ.
એ છસો ને પચાસ,
લાલ કેરી ઓ, લાલ કેરી, લાલ કેરી.
છસો ને પિંચોતેર, સાતસો ને પિંચોતેર રૂપિયા લખ એસ કે બી.
છસો ને પિચોતેર,
દસ દો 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 ભાઈ. છસો સાડા છસો પોણા સાતસો સાતસો આઠસો થયા સાતસો પચીસ લાખ નીતિન બાબુ. સાડા સાતસો કયું ના થઈ ગયા. સાડા સાતસો રૂપિયા લાખ નીતિન બાબુ. એ સાતસો હવા આઠસો સાડા આઠસો લાખ જયંતિ વગર સાતસો ને પચાસ રૂપિયા કરે એસ કે બી.
સાતસો ને પચાસ, સાતસો પચાસ,
સાતસો ને પચીસ રૂપિયા લખ હરેશ મગન.
સાતસો ને પચીસ,
બોલી લેજો. એ સાતસો, એ સાતસો. એ કોઈ માલ તારી માથે કોક હોય, તારી માથે કોક ચડી જ જાય. એ સાતસો રૂપિયા લાખ નીતિન બાબુ.
સાતસો રૂપિયા વેચાણી છે આ કેરી, સાતસો રૂપિયા ભાવ છે.
પાકા થઈ ગયા છસો પચાસ. છસો ને પિંચોતેર, સાતસો ને પિંચોતેર રૂપિયા લાખ એમટી ગોતિયાણા.
છસો ને પિંચોતેર,
છસો ને પચાસ રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા.
છસો છસો ને પંચોતેર,
ખાલી છપ્પન છે રવજીભાઈ જોવે હો. સાતસો ને પચીસ રૂપિયા લાખ ધંધુકા.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ માલ સારો.
લાખ ધંધુકા.